અમદાવાદ એક્સપ્રેસ હાઇવે પર અકસ્માતની ઘટના બની આ ઘટનામાં દસ વ્યક્તિઓના મોત નીપજ્યા આ ઘટનામાં ખાનગી વાહનમાં કેપેસિટી ન હોવા છતાં દસ દસ પેસેન્જર ભર્યા હતા આ ઘટનાને લઈ કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલે નાગરિકોને પૂરતી સાર્વજનિક વાહનોની સુવિધા સરકાર તરફથી નહીં મળતી હોવાનો આક્ષેપ કર્યો સાથે જ પ્રાઇવેટ વાહનને ટેક્સીમાં ચલાવી ભ્રષ્ટાચાર આચરાતો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો શક્તિસિંહ ગોહિલે સાંત્વના પણ પાઠવી અતિશય દુઃખદ સમાચાર મળ્યા કે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ ઉપર એક કાર અકસ્માત થયો અને દસ વ્યક્તિઓના એમાં મૃત્યુ થયા છે આજે કારનો અકસ્માત મળ્યો છે એ ગાડી દસ વ્યક્તિ બેસાડી શકે એવી ટેક્સી તરીકે યુઝ કરીને લોકોને લઈ જવાતા હતા આવી જ શટલ ખાનગી ગાડીઓમાં કેપેસિટીથી વધારે લોકોને ભરીને લઈ જવાની એક પ્રવૃત્તિ સમગ્ર ગુજરાતમાં ચાલે છે હપ્તાઓ આપવાના પૈસા ખાવાના તંત્રએ સરકારની મીઠી નજર અને રહેમ રાહના કારણે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે અને પરિણામે ભોગ કોણ બને છે એક સામાન્ય વ્યક્તિ જે આમાં બેસીને નીકળે એ એ વ્યક્તિઓને એક આર્થિક પરિસ્થિતિ એના કારણો બસોની કે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનની સારી સુવિધા નહીં હોવાના કારણે લોકો એમાં બેસે છે મુસાફરી કરે છે અને જ્યારે આવા અકસ્માત થાય છે ત્યારે

આખા દેશમાં સર્વોત્તમ પબ્લિક ટ્રાન્સપોર્ટ એટલે કે બસ અને સરકારી રીતે કાયદેસરની ચાલતી સુવિધાઓ સસ્તામાં સસ્તા દરે ઉત્તમ ચાલતી હતી આજે એના બદલે હપ્તાઓ આપવાના ભ્રષ્ટાચાર થાય અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે સરકારને અનુરોધ કરીશ કે સૌથી પહેલા તો આજે સામાન્ય પરિવારના દસ વ્યક્તિઓએ જીવ ગુમાયો છે એમને પૂરતી સરકાર સહાય આપે કોઈ પણ નાણાંનું વળતર જે માણસે જીવ ગુમાવ્યો છે એની ખોટપૂરી ના કરી શકે પરંતુ કમસે કમ એ કમાનાર વ્યક્તિગત જતી રહી હોય ત્યારે એ પરિવારને એક સારો સથિયારો મળે એ પણ જરૂરી હોય